ઓલી 1500 રૂપિયાની જોક્સ નું તું બોલી નાખ, તમે ચોકલેટ આપો તો હું તમને બેબી કહું ઈ બોલી નાખ. તું શું અમારા બધાની સિનિયરની
બરાબર.
મારા જોક્સ બોલ્યો, જો મને ખબર પડી તો તને બોલવા જેવો નહીં રહેવા દઉં.
બરાબર.
નાગીના, હવે તું કાલે દઈશ, હવે અત્યારે હુઈ જા તું.
ના ના, શરૂ છે. ગાળ દ્યો ને તમ તાર, તમે મને જેટલી દેવી એટલી દઈ દો સાહેબ.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. એક એવું વ્યક્તિત્વ કે ખૂબ પ્રખ્યાત છે, સેવાના કામો એટલા કરેલા છે, કરોડો રૂપિયા દાનમાં આપેલા છે, એવા જ કોઈ વ્યક્તિનો ઓડિયો ક્લિપ વાયરલ થાય છે અને ઓડિયો ક્લિપ જ્યારે તમે સાંભળો, ખૂબ વધારે પ્રમાણમાં અપશબ્દો બોલવામાં આવે છે અને વ્યક્તિને એક જ સવાલ કરવામાં આવે છે કે તું અમારા જોક્સ કેમ બોલે છે?
Our Rajkot આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
હું જેની વાત કરી રહી છું એ છે ગુજરાતના ખૂબ પ્રખ્યાત હાસ્ય કલાકાર Jagdish Trivedi. એક એવું વ્યક્તિત્વ કે જે સેવાના કામ ખૂબ જ કરે છે. એવું પણ કહેવાય છે કે એમણે જેટલા પણ કાર્યક્રમો કરેલા છે તેમાંથી એ જેટલી પણ રકમ મેળવે છે એ બધા જ કરોડો રૂપિયા એ પોતે દાનમાં આપી દે છે અને તેને લઈને જ તેમને પદ્મશ્રી એવોર્ડ એનાયત પણ કરવામાં આવ્યો છે. હવે આવા કોઈ વ્યક્તિનો જ્યારે આવો ઓડિયો ક્લિપ વાયરલ થાય કે જેમાં ખૂબ વધારે ગાળો બોલવામાં આવતી હોય, અપશબ્દો બોલાતા હોય અને વ્યક્તિને એક જ સવાલ કરવામાં આવતો હોય કે તું અમારા જોક્સ કેમ બોલે છે, માત્ર તેમના નહીં અન્ય હાસ્ય કલાકારોના નામ પણ તેમાં લેવામાં આવે છે અને કહેવાય છે કે તું તારા જોક્સ કેમ નથી બોલતો, અમારા જોક્સ કેમ બોલે છે. આ રીતનો જ્યારે સવાલ કરવામાં આવે છે ત્યારે અનેક સવાલો ઊભા થાય. એવું પણ સંભળાઈ રહ્યું છે કે ઓડિયો ક્લિપ હાલની નથી, ખૂબ સમય પહેલા વાયરલ થઈ હતી, પણ ફરી એકવાર અત્યારે વાયરલ થતા બધા સવાલો સામે આવ્યા છે. Jagdish Trivedi માત્ર આ જ મુદ્દાને લઈને ચર્ચાનો વિષય બન્યા હોય એવું નથી. થોડા સમય પહેલાની આપણે વાત કરીએ તો એક કાર્યક્રમમાં જ્યારે એમણે શરૂઆતમાં જ લોકોને એવું કહ્યું કે તમારો ફોન મનમોહન મોડ પર રાખી, આને લઈને પણ લોકોએ ખૂબ વધારે આરોપો મૂક્યા હતા, ગંભીર સવાલો કર્યા હતા, કારણ કે મનમોહન સિંહ કે જે આપણા પૂર્વ વડાપ્રધાન છે તેને લઈને હાસ્ય કલાકાર પોતે આવો પૂર્વાગ્રહ કેવી રીતે રાખી શકે, આવા સવાલો પણ ઊભા થયા હતા. પણ હાલ જ્યારે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે ત્યારે પણ અનેક સવાલો સામે આવ્યા છે. સૌથી પહેલા તો ઓડિયો ક્લિપ પર નજર કરીએ.
ભાઈ.
બોલો બોલો સાહેબ, તમે મેસેજ કર્યો એટલે ફોન કર્યો અત્યારે. બોલો સાહેબ.
હા, મેસેજ કરવો પડ્યો. તું હવે તારું કઈક બોલવાનું રાખ ભાઈ. તું છે ને બધાની માં.
હા હા હા.
તું શાહબુદ્દીન રાઠોડના ત્રણ બોલ, મહેશ શાસ્ત્રીના બોલ, Jagdish Trivedi, તારું બોલ ને નાગીના. તું કેમ બધાની
હા હા, બરાબર. હા હા, બરાબર.
ઓલી 1500 રૂપિયાની જોક્સ નું તું બોલી નાખ, તમે ચોકલેટ આપો તો હું તમને બેબી કહું ઈ બોલી નાખ. તું શું અમારા બધાની સિનિયરની?
બરાબર.
હવે કોઈ દી મારા જોક્સ બોલ્યો, જો મને ખબર પડી તો તને બોલવા જેવો નહીં રહેવા દઉં.
બરાબર.
નાગીના,
બરાબર બરાબર.
ફોન મૂકી દે.
એટલે પણ સાહેબ ભૂલ શું થઈ?
અરે બધાયના જોક્સ બોલ્યો, તારો એક જોક્સ નો બોલ્યો તું. તું પાંચ જોક્સ મારા બોલી નાખ્યો, તે શાહબુદ્દીન રાઠોડ ના બોલી નાખ્યા, શાસ્ત્રી ના બોલ્યા, તું કિરીટ વ્યાસ ના બોલ્યો, જીતુભાઈ ના બોલ્યો, તારી પાસે છે જ નહીં તારું.
અરે અરે સાહેબ, પણ આ પ્રોગ્રામ મફતમાં હતો. અમે હું ત્યાં જઈએ.
અરે મફત તો તારી
ભાઈ, તમે છે ને રિસ્પેક્ટ થી વાત કરો, તમે ગાળ ન બોલો સાહેબ. તમે ગાળ ન બોલો સાહેબ. હું તમને કહું જગદીશભાઈ, તમને બે હાથ જોડીને કહું છું, તમે મારા સિનિયર છો, હું તમને મારા પૂજનીય ગણું છું, તમે ગાળ ન બોલો.
અરે આવતા અઠવાડિયે અહીંયા પ્રોગ્રામ આપવાનો.
જગદીશભાઈ ગાળું દે છે.
હા, ગાળું દે ને.
કેટલી ગાળું બોલે જોઈ?
તો બધાયના જોક્સ બોલી નાખવા તારે,
એ કે તું બધાના જોક્સ બોલશે એમ કે સાંભળ. હા હા, બોલો સાહેબ, બોલો.
બધાયના જોક્સ તારે બોલી નાખવા છે? તારું ક્યાંક બોલ, તારું બોલ.
નહીં નહીં, ઓલી ગાળું બોલતા હતી, બોલો પાછા ગાળું. ગાળ દ્યો, ગાળ દ્યો, તમે ગાળ દ્યો.
હવે તું કાલે દઈશ, હવે અત્યારે હુઈ જા તું.
ના ના, શરૂ છે, ગાળ દ્યો ને તમ તાર, તમે મને જેટલી દેવી એટલી દઈ દ્યો સાહેબ.
એટલે આ રીતની વાત અત્યારે સંભળાઈ રહી છે. આ ઓડિયો ક્લિપ હાલ ખૂબ વધારે વાયરલ થઈ રહ્યો છે અને સવાલો પણ સામે આવી રહ્યા છે. અને જ્યારે એક જ વ્યક્તિના અલગ અલગ વ્યક્તિત્વ સામે આવે, એક હકારાત્મક ને એક નકારાત્મક, એમાં પણ એ વ્યક્તિ ખૂબ પ્રખ્યાત હોય, ગુજરાતના ખૂબ પ્રખ્યાત હાસ્ય કલાકાર છે, પદ્મશ્રી એવોર્ડ તેમને એનાયત કરવામાં આવ્યો છે, તો અત્યારે એ જ સવાલ છે કે શું કોઈ એમના જોક્સ બોલે છે તો એ આટલી નાની વાત પણ શું જાતી નથી કરી શકતા? આ રીતના સવાલો થઈ રહ્યા છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.